નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી પાછું તમારું સ્વાગત છે આપણી ચેનલ ઓનલાઈન ઇન્ફોર્મેશનની અંદર. આજે આપણે જે વાત કરવી છે તે RTE admission, બરાબર છે, રાઇટ ટુ એજ્યુકેશનની જે માહિતી છે, બરાબર છે, તે માહિતી તમને આ વિડીયોની અંદર ટૂંકમાં આપવામાં આવશે કે જે શૈક્ષણિક વર્ષ 2025 અને 26ની અંદર, બરાબર છે, RTE એટલે આપને ખ્યાલ છે કે ધોરણ 1ની અંદર, બરાબર છે, જે પ્રાઇવેટ સ્કૂલની અંદર એડમિશન આપવામાં આવે છે તેનો કાર્યક્રમ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. તો શાંતિથી તેની તારીખ જોઈ લ્યો, જેથી કરી તમને ખબર પડી જાય કે કેટલી તારીખથી આના ફોર્મ ભરાવાના છે અને તેમાં કયા કયા ડોક્યુમેન્ટની મારે જરૂરિયાત રહેશે. ચાલો વાત કરીએ આપણે RTE ADMISSION 2025ની, બરાબર છે. તો પહેલી વસ્તુ છે કે જાહેરાત 19/2/2025ના રોજ ડિક્લેર કરી દેવામાં આવી છે, બરાબર છે. આજે જાહેરાત ક્રમાંક ડિક્લેર થઈ ગઈ છે. હવે ઓનલાઈન જે ફોર્મ તમારે ભરવાના થાય, બરાબર છે, તો વાલીઓને આપવામાં આવતા દિવસો, ટૂંકમાં તમારે જે ડોક્યુમેન્ટ એકઠા કરવાના છે તેના માટે તમારી પાસે 19 તારીખથી લઈ અને 26 તારીખ સુધી ટૂંકમાં તમારે જે એમાં ડોક્યુમેન્ટની જરૂરિયાત પડે છે તે તમામ ડોક્યુમેન્ટ છે એ તમારે એકઠા કરી લેવાના છે, જેનો વિડીયો અમારી યુટ્યુબ ચેનલની અંદર અપલોડ કરેલ છે, તે તમે જોઈ લ્યો, જેથી કરી તમારે તમારું જે બાળક છે, બરાબર છે, એના માટે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂરિયાત છે, ન હોય તો એને કઈ રીતના મેળવવું તેવી માહિતી દરેક વિડીયોની અંદર મળી જશે, બરાબર. હવે મહત્ત્વની તારીખ છે ઓનલાઈન ફોર્મ ભરવા માટેના દિવસો, ટૂંકમાં 13 દિવસ આપેલા છે, જેમાં 28/2થી લઈ અને 12/3 સુધી, એટલે તમારે ખાસ ધ્યાન રાખજો, 28/2થી લઈ અને 12/3 સુધી, બરાબર, આટલા દિવસોની અંદર તમારે તમારા બાળકનું ફોર્મ ભરાવાનું રહેશે. ટૂંકમાં આરટીઈના ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. 28/2થી લઈ અને 12/3 સુધીમાં તમારે ફોર્મ ભરાવાનું થશે, બરાબર છે. સાથે સાથે વાલીને મૂંઝવતા પ્રશ્નો, આરટીઈના ડોક્યુમેન્ટ, બરાબર છે, તમામ વિડીયો અમારી યુટ્યુબની અંદર અપલોડ કરેલ છે, તે તમે જોઈ લ્યો શાંતિથી, જેથી તમને દરેક માહિતીનો ખ્યાલ આવે. અથવા તો કોઈ પણ માહિતી વિશે તમે માર્ગદર્શન મેળવવા માગતા હોય તો અમને વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો, બને એટલું એનું સોલ્યુશન કરશી. ચાલો નેક્સ્ટ અપડેટને લઈને મળતા રહેશી, જેથી કરી દરેક માહિતી અમારા ટેલિગ્રામ તેમજ વોટ્સઅપની અંદર પણ અપલોડ કરીએ છીએ, તેની લિંક પણ આપેલી છે, તેને પણ ફોલો કરી શકશો. આવજો, નવી માહિતી પાછા લઈ અને ફરી મળશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય ભારત.